શેઠ સાહેબને સવારના સાડા છ વાગે નીકળવાનું હતું, સાડા નવની ફ્લાઇટ લેવાની હતી. ચોકીદાર શેઠજી જાગી ગયા, નાહી ધોઈ તરત તૈયાર થયા, નાસ્તો કર્યો, બેગ આપી, શેઠાણી બહાર વળાવવા આવ્યા. ડ્રાઈવર ગાડી લઈને તૈયાર હતો. ત્યાં ચોકીદાર આવ્યો અને એણે નમસ્કાર કર્યા, ગુડ મોર્નિંગ કરીને શેઠને કહ્યું, sir sir listen to me, what happen, please don't go by this flight. હે, કોઈ દિવસ ચોકીદાર સીધી રીતે શેઠની હારે વાત કરવાની તે હિંમત કરતો નહોતો. એને બદલે આજે સીધો આવ્યો અને શેઠજીને કહે, please sir don't go, don't take this flight. તો શેઠે કહ્યું, ભાઈ વોટ્સ હેપનિંગ, વાય? બોલે, sir I had a dream, જે ફ્લાઇટથી તમે જવાના છો એ ફ્લાઇટ ક્રેશ થઈ, બધા જ મરી ગયા. Please sir don't take this flight, my humble request, please, my prayer, please. શેઠજીએ કહ્યું, પાગલ આદમી હૈ, સપના બપના દેખતા રહેતા. હા, thank you thank you, God bless you, ચલો આપની ડ્યુટી કરો. એમ કરીને શેઠજી બેહવા જાય તો શેઠાણી પછી બેહવા દે? તો શેઠાણીએ કહ્યું, નહીં હવે મને મને શંકા પડે છે ભાઈ, તમે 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 બીજી ફ્લાઇટ લઈ લો ને. અરે શેઠે કહ્યું, હું આ ફ્લાઇટમાં જાઉં તો મારે ત્યાં રાતના બપોરના બાર વાગે મિટિંગ છે, મહત્વની મિટિંગ છે, મારે પહોંચવાનું જ છે. અને શેઠાણીએ કહ્યું, કુછ ભી હો, આ ફ્લાઇટથી તમે નહીં જાઓ. પેલાનું સપનું આવ્યું, એ પાછું બોલી ગયો, અપશુકન થયા, આ આ ફ્લાઇટથી નહીં, પ્લીઝ, મારા હમ પ્લીઝ. અરે કે તું ગાંડી થઈ ગઈ છે, ચોકીદારને સપનું આવે ને તું એને એટલું સિરિયસલી લે. એ કે જે હોય તે, તમે આ ફ્લાઇટથી નહીં જાઓ, હું તમને નહીં જવા દઉં. પછી શેઠાણી અડી જાય એટલે oh my God, okay okay, I won't go. તરત સેક્રેટરીને કીધું કે આગળની, તો સર હવે સીધી સાંજના બીજી ફ્લાઇટ છે. એટલે કે મારી એપોઇન્ટમેન્ટ ચેન્જ કર, સાંજની ફ્લાઇટમાં કર. એ ટિકિટ કેન્સલ કરાવી, સાંજની ફ્લાઇટમાં રીબુક કરાવી. બેઠા બેઠા પછી હજી તો બપોરના લંચ લેતા હતા અને ટીવી ન્યૂઝમાં આવ્યું કે પેલી ફ્લાઇટ ક્રેશ થઈ, બધા જ ખતમ થઈ ગયા.
તો જેવા ન્યૂઝ જોયા ને T V news channel news channel ઉપર, અને શેઠાણી કે હે ભગવાન, બચી ગયા, તમે આ ફ્લાઇટમાં જ જવાના હતા. ઓલા ચોકીદારને બોલાવ્યો કે તું આવ, તે આજે મારા સુહાગને બચાવ્યો. ચોકીદાર આવ્યો. શેઠાણીએ કહ્યું, તને સપનું આવ્યું હતું ને, હાવ સાચી વાત, જો પેલી ફ્લાઇટ ક્રેશ થઈ, આજે તે બચાવી લીધા શેઠજીને. Thank you, thank you. ચોકીદારે કહ્યું, શેઠજી, તમારું જીવન બચી ગયું એનો મને સંતોષ છે. શેઠાણીએ કહ્યું, એમ નહીં, એને કંઈક આપો, ઇનામ આપો, તમારી જિંદગી બચાવી છે એણે. એટલે શેઠે કહ્યું કે હા, સાચી વાત છે. દસ લાખ રૂપિયાનો ચેક ફાડ્યો ચોકીદાર માટે અને આપ્યો. શેઠાણી રાજી થયા, કદર કરી, દસ લાખ રૂપિયાનો ચેક આપ્યો. અને પછી શેઠે કહ્યું, નોકરીમાંથી છૂટો. વાય, તમે દસ લાખ રૂપિયા આપો છો એક તરફ ઇનામના અને બીજી તરફ મને સજા કરો છો, નોકરીમાંથી છૂટો. એ કે દસને બદલે હજી તને બીજા પાંચ લાખ બીજા આપું, પણ હવે નોકરીમાં ના રાખું. અરે શેઠાણીએ કહ્યું, કેમ પણ આ આ શું છે ગાંડપણ? તો કે નહીં, એને સપનું આવ્યું. તો કે સપનું આવ્યું તો તમે બચ્યા ને. અરે પણ કે સપનું કેમ આવ્યું, હુઈ ગયો તો. એને ચોકીદારી કરવા માટે રાખ્યો છે, પગાર એનો આપું છું, તું સુવે છે?